કરજણ નારેશ્વર પાલેજ રોડ ઉપર સર્જાયો અકસ્માત. કરજણ નારેશ્વર પાલેજ રોડ ઉપર અકસ્માત સર્જાયો. રોડ ઉપર બેકાબુ બનેલ રેતી ભરેલ હાઈવા રોંગ સાઈડમાં બનેલા એક ઘરમાં ઘૂસ્યો. હાઈવા બેકાબુ બનતા ગાયને અડફેટે લેતા ગાયનું મોત નીપજ્યું હતું. ગાયને અડફેટે લઈ ઘરમાં ઘૂસી જતા ઘરને પણ મોટું નુકસાન થયું છે. નજીકમાં ઊભેલ ઇકો કારને પણ નુકસાન થયું છે. અકસ્માતને લઈને સ્થાનિકોએ ભારે હંગામો મચાવ્યો હતો. રોડ ઉપર બેસી રોડ બંધ કરાવ્યો હતો. અવારનવાર રેતીના ધમધમતા વાહનોથી અકસ્માત સર્જાય છે તેવા સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા.
કરજણ તાલુકાના ઓજ ગામ ખાતે ગત રાતે લગભગ 10:30થી 11ના ગાળામાં એક બેફામ ડ્રાઈવર જે ગાડી લઈને આવતો હતો અને તેને એક ઘર તોડી નાખી છે, બે ગાયો કચડી નાખી છે, ત્રણ ગાયોના પગે ઇન્જરી થઈ છે, ગાયોના લગભગ પગ ભાગી ગયા છે અને એક ઇકો ગાડીને ખૂબ મોટું નુકસાન થયું છે. આ રેતી માફિયાઓ જે રાત દિવસ આડેધડ આ રોડ પરથી પસાર થાય છે, આ 32 કરોડના ખર્ચે આ જે રોડ બને એ રોડ હોય આ ટ્રકોના કારણે જ તૂટી જાય છે. એ સરકારે જાણે છે, એના સ્થાનિક નેતાઓ પણ જાણે છે, પરંતુ આ બાબતે કોઈ પણ વ્યક્તિ કંઈ બોલવા તૈયાર નથી. આ સ્થાનિક લોકો પારાવાર આ રેતીને ગાડીના લીધે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ અત્યારે જે બે ગાય ને ત્રણ ગાયોનું જે નુકસાન થયું છે, એ વ્યક્તિ બિચારો એ પશુપાલનના વ્યવસાય પર પોતાનું જીવન નિર્વાહ કરે છે. હાલની જે દિવાળીનો તહેવાર હોય, એ ઘરે બેનું તૂટી ગયું છે, બીજા બેની દિવાલ પડી ગઈ છે, પરંતુ આ રેતીના ગાડીનો માલિક એ આજે 11 વાગવા તો પણ એ ભાઈ આવતો નથી. મારે ટેલિફોનિક વાતચીત થઈ ભાઈ સાથે, તો પણ એ ભાઈ એટલી ઉદાસીનતા દાખવે છે કે કઈ નહીં કઈ નહીં, હજુ સુધી અહીંયા આવ્યો નથી અને એના માણસો પણ હજુ આવતા નથી. આ લોકો એટલા બધા બેફામ બન્યા છે કે ગરીબ લોકોના જીવની એમને પડી જ નથી. અને સૌથી મોટું નુકસાન આ રોડ પર અસંખ્ય લોકોના હાથ પગ તૂટ્યા છે, લોકોના જીવ ગયા છે, પરંતુ આ સરકાર તથા પ્રશાસન આ રેતીની ગાડીઓ બાબતે કંઈ જ કરતી નથી. 6 થી 6નો સમય એટલે છે, રાત દિવસ આ રેતીની ગાડીઓ ચાલે છે. સ્ટોકોની રોજ જ પરમિશન મળે છે. એ સ્ટોકો બાબતે યોગ્ય કાર્યવાહી થાય એવી આજરોજ માંગણી છે. અને જો આ પરિવારને આ જો ન્યાય ના મળે તો અમે આવનારા દિવસો અંદર આજે તો રોડ પર બેઠા જ છે, પરંતુ સદંતર ચક્કાજામ કરીશું, કોઈ પણ સાધન નીકળવા નહીં દઈએ.